સરકારી તંત્ર બંનેની બેદરકારીઓનો ભોગ બનવા ખેડૂતોની વેદના કહું કે વ્યથા આ બધું જ અત્યારે ભરૂચના આમોદ તાલુકાના જુના દાદાપોર ગામમાં જોવા મળી રહ્યું છે એક તરફ વરસાદે મોં ફેરવી લીધું છે અને બીજી તરફ જીઈબી તંત્રની ઘોર બેદરકારીથી ખેડૂતોના હાથમાંથી ઉભો પાક છીનવાઈ રહ્યો છે ખેડૂતોની રજૂઆતો અને તંત્રના બહેરાકાને અથડાઈ રહી હોય તેમ લાગી રહ્યું છે હર્ષભરની મહેનત અને મૂડી રોકીને જેવા પાકો વાવ્યા હતા પાક તૈયાર થવાની અણી પર હતો ત્યારે જ વીજળીની કટોકટી સર્જાય છે પૂરતું પાણી ન મળતા મરચીના પાકમાંથી નાના મોટા મરચાં પાંદડા ખરી રહ્યા છે અન્ય પાકોની પણ હાલત કઈ જુદી નથી ખેડૂતોના સપના અને આશાઓ ખેતરમાં સુકાઈ રહ્યા છે ખેડૂતોનો સીધો આક્ષેપ છે કે આમો જીઈબીની બેદરકારી આ નુકસાન માટે જવાબદાર છે તેઓ કહે છે કે દિવસમાં માંડ અડધો થી એક કલાક વીજળી મળે છે અને પછી બે ત્રણ દિવસ સુધી વીજળીનો પાવર જ હોતો નથી ફરિયાદ કરવા જઈએ તો તંત્ર કહે છે કે લાઈન તમારે જાતે જ બનાવવી પડશે મોટા ભાગના ખેડૂતોની લાઈનો અત્યારે પણ બંધ હાલતમાં છે ખેડૂતોમાં આ બાબતે ભારે રોષ જોવા મળ્યો છે છે જો આમ જીવી તંત્ર વહેલી તકે કુંભકર્ણની નિંદ્રામાંથી જાગીને વીજળીની આ સમસ્યાનો ઉકેલ નહીં લાવે તો ખેડૂતોને આર્થિક રીતે મોટો ફટકો પડશે પાક નિષ્ફળ જવાથી ખેડૂતોની આજીવિકા જોખમમાં મુકાઈ જશે નામ તમારો ઠાકોર મહેન્દ્રસિંહ રાયસંગ દાદાપુર ગામનો સરપંચ અહીંના ખેડૂતોને લાઇટની એક સખત માંગણી કરીએ છીએ અને ગામ લોકોને સખત ભારે નુકસાન થાય એવું પરિસ્થિતિમાં છે જીબોનના ધાંધિયાના કારણે કે જી બોર્ડ મેં એક હેલ્પર અમારા ગામના જે મૂકેલો છે એ હેલ્પર તો કોઈ દિવસ કોઈનો ફોન તો ઉઠાવણો જ નહીં અને તમે જે જીબોન મેં ફોન કર્યો કે તમારા હેલ્પર જો વાત કરો હવે હેલ્પર તો ફોન ઉઠાવતો જ નહીં એ તો વારંવાર એ તો રાતે આઠ વાગે હું બી ફોન કરીએ દારે હવામાંથી ઉઠીને એ તો ફોન તો કોઈ રિસ્યુ કરતા જ નહીં અને લાઈટ વગરને જે એક મહિનાથી વરસાદ ખેંચેલો છે એના કારણે પાકને ઘણું નુકસાન થાય એવું થઈ રહી છે પાણી જોવે એવો પાક છે મરજી છે શાકભાજી ભાવ એ ખરા એને પાંચ દિવસની અંદર પાણી જુઓ વરસાદ જાય પણ એક મહિનાથી આજે વરસાદ ખેંચી જ ગયો છે એક મહિનાથી એને પાંચ દિવસ એક મહિનો થાય તરત જ અમે વરસાદ જ્યો ને ત્યારે પાંચ થી સો દિવસ મેં ફોન કરતા કરી અંદાજ એક મહિનો થઈ ગયો મેં રજૂઆત કરીને હજુ અત્યાર સુધી એક મહિનો થયો છે હજુ ક્લિયર લાઈનો કરી છે કે જી બોરવાનું નથી હજુ એક કલાક લાઇટ આવે આવે ને જતી રહે અમે રિપેર કર્યા એક બે કુવાની પાછી રિપેર થાય હજુ પૂરા કુવા તો સો સો ટકા તો ચાલુ થયા જ નહીં હજુ આ એક અડધો કલાક આ પોણી આવ્યો લાઈટ આવીને જતું રહ્યું હવે બીજો અડધો કલાક કાલે કે પોરણ ગમે ત્યારે આવશે આ પાક હવે હુકર ખેતા ખેંચાશે એટલે ખેંચી ને વરસાદ પડે કે પોણી પડે તો એ માલ તો ઘરી જ જવાનો છે કારણ કે એને જે ખેંચાય ખેંચાય એટલે એને માલ ગરી